વાગડ સૌથી આગળના ફૂંકાતા બડઘાઓ વચ્ચે રાપર એસટી ડેપોના વહીવટ સાવ ખાડે ગયો છે. રાપર તાલુકાના સત્તાણું ગામો અને બસો પચીસ વાંઢો તેમજ ખડીરના બાર ગામો અને તેર વાંઢો મળીને અંદાજે ત્રણ લાખની વસ્તી વાગડના રાપર પંથકમાં વસે છે. ત્યારે અંતરિયાળ ગામો પાર કરવા માટે એસટી બસ જ એક આધાર છે, પરંતુ રાપરના એસટી ડેપોની કથળેલી સ્થિતિને કારણે રાપરવાસીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. રાપર એસટી ડેપોમાં બે ચોકીદાર છે, પણ ડેપોની ચોકી કરવા માટે એક પણ હાજર રહેતો નથી. એક ચોકીદાર વર્કશોપ ખાતે હોય છે, તે પોતાની ફરજ બજાવી રહ્યો છે, તો ડેપોના ચોકીદાર માત્ર પગાર જ લઈ રહ્યા છે. ચોકીદારની મહેરબાનીથી ડેપો ટુ વ્હીલર વાહનોનું પાર્કિંગ સ્ટેશન બની ગયું છે, તો દિવસભર વાહનોના પાર્કિંગને લીધે એસટી બસોને બહાર જ રોડ પર જ લગાવવી પડે છે. એક બે વર્ષ અગાઉ રાપર ડેપોમાં પિસ્તાલીસ રૂટો પરથી બસો દોડતી હતી, પરંતુ હવે ડેપોમાં સ્ટાફ ઘટને કારણે ગોકળ ગાયની ગતિએ માત્ર બાવીસ રૂટો વધ્યા છે. રાપર ડેપોમાં કંડક્ટરની બાવન જગ્યાઓ છે, પરંતુ તેની સામે માત્ર એકત્રીસ જગ્યાઓ જ ભરાયેલી છે. કંડક્ટરની ઘટને કારણે રાપર રાજકોટ, રાપર નારાયણ સરોવર, રાપર રાધનપુર, રાપર માતાના મઢ સહિતના આઠેક જેટલા રૂટ રદ કરી દેવાયા છે. તો ડેપો માટે મહત્વની ટીઆઈ, એટીઆઈ, કેશિયર સહિતની અનેક જગ્યાઓ ખાલી પડી છે. ડબલ નોકરી કરતા ડ્રાઈવર કંડક્ટરના ઓવરટાઈમ કાપી નાખવામાં આવે છે. અનેક ડ્રાઈવર અને કંડક્ટરોએ જણાવ્યું હતું કે અમે સારી રીતે નોકરી કરીએ છીએ, ડબલ શિફ્ટમાં નોકરી કરીએ છીએ, છતાં જાણી જોઈને ઓવરટાઈમ કાપી નાખવામાં આવે છે. જો ડ્રાઈવર કે કંડક્ટર દ્વારા આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવે તો તેની સામે ખાતાકીય તપાસ શરૂ કરીને હેરાન કરવામાં આવે છે. ત્યારે જો રાપર એસટી ડેપોમાં કડક ડેપો મેનેજર મૂકવામાં નહીં આવે તો ડેપોને તાળા માર